7999 રૂપિયામાં ઘર ઘંટી, ઘર ઘંટી, ઘર ઘંટી. હા મિત્રો, આ વાત સાવ સાચી છે. ગામમાં 10થી 15 હજાર રૂપિયાની ઘર ઘંટી મળે છે, એ માત્ર ને માત્ર ગુજરાત ઝટકા મશીન વાળા તમને દઈ દેવાના છે 7999 રૂપિયામાં. અને હા, એમાં પણ તમને 12 મહિનાની તો ગેરંટી મળી જવાની છે. અને એમાં પણ છ દાંતા વાળું મોટું કટર આવશે, જેમાં જલ્દીથી તમારું અનાજ દળાઈ જશે. જેની સાથે તમને ઝીણા મોટા અનાજ દળાય તેવા આઠ જાર મળી જવાના છે. સાથે સાથે અનાજ સાફ કરવા માટે તમને પીછી, ચાર ઘડેરી અને ઘંટીને ઢાંકવા માટે એક કવર મળી જવાનું છે. અને ખાલી ઘર ઘંટી જ નહીં, આપણા ગુજરાત ઝટકા મશીન વાળા મારા ખેડૂત ભાઈઓ માટે લઈને આવી ગયા છે માત્ર ને માત્ર 5100 રૂપિયામાં ઝટકા મશીન નો કોમ્બો, જેની અંદર તમને 100 વીઘા ધરાવતું એવું ઝટકા મશીન, મોટી બેટરી અને સોલાર પેનલ મળી જશે. અને ઝટકા મશીન ને લગતી બધી જ વસ્તુ તમને વ્યાજબી ભાવે મળી જવાની છે. અને હા, જો તમારે ઝટકા મશીન રિપેરિંગ કરાવવું હોય તો એ પણ તમને સૌથી ઓછા ખર્ચમાં થઈ જશે.
જેમનું એડ્રેસ છે સુરેન્દ્રનગરથી 8 કિલોમીટરના અંતરે શેખપર રાજકોટ હાઈવે, ગુજરાત ઝટકા મશીન. તો એકવાર અવશ્ય પધારજો.